વન વિભાગની ટીમો દ્વારા ઘુડખરની ગણતરી હાથ ધરવામાં આવશે.
ગુજરાતમાં ઘુડખરની ગણતરીમાં ડ્રોન અને કેમેરા ટ્રેપનો ઉપયોગનો ઉપયોગ થશે. વિશ્વમાં માત્ર કચ્છના ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં જોવા મળતા ઘુડખરની ગુજરાત એકમાત્ર ઘુડખર સેન્ચુરીમાં વન વિભાગે ઘુડખરની વસ્તીની ગણતરી કરવાનું નક્કી કર્યું છે. મે મહિના દરમિયાન મેના અંતમાં ગણતરી શરૂ કરાશે, ત્યારે પ્રથમવાર ડ્રોન કેમેરા અને કેમેરા ટ્રેપનો ઉપયોગ કરવામાં આવશે. આ એક એવી પ્રજાતિ છે કે વિશ્વમાં માત્ર કચ્છના નાના રણમાં જોવા મળે છે. બે હજાર વીસમાં થયેલી ગણતરી પ્રમાણે છ જિલ્લામાં કુલ નવ હજાર બ્યાસીની વસ્તી હતી, જે પૈકી સૌથી વધુ બે હજાર ચોત્રીસ સુરેન્દ્રનગરમાં હતા. રાજ્યમાં છેલ્લા બે હજાર વીસમાં ગણતરી કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બે હજાર ચોત્રીસ, મોરબીમાં એક હજાર એકસો બોતેર અને કચ્છમાં એક હજાર બસો ચુમ્માલીસ જોવા મળ્યા હતા. રાજ્યના છેલ્લી પાંચ ગણતરીમાં સંખ્યા વધી રહેલી છે. બે હજાર આઠસો આડત્રીસ, બે હજાર ચાર, ત્રણ હજાર આઠસો ત્રેસઠ, બે હજાર આઠ, ચાર હજાર આડત્રીસ, બે હજાર ચૌદ, ચાર હજાર ચારસો એકાવન, બે હજાર વીસ, છ હજાર બ્યાસી. બે હજાર વીસમાં થયેલી ગણતરીનું પરિણામ સુરેન્દ્રનગર બે હજાર ચોત્રીસ, મોરબીમાં એક હજાર એકસો બોતેર, કચ્છમાં એક હજાર બસો ચુમ્માલીસ, પાટણમાં છસો ત્રેપન, બનાસકાંઠામાં આઠસો સાઠ, અમદાવાદમાં અઢાર, કુલ છ હજાર બ્યાસી ઘુડખર અભયારણ્યની ખાસિયત છે. કચ્છ જિલ્લાના નાના રણમાં આવેલું અને ચાર હજાર નવસો ચોપન ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું આ એક અભયારણ્ય છે, જેની સ્થાપના ઓગણીસો બોતેરમાં વન્યજીવન સુરક્ષા ધારા હેઠળ કરવામાં આવી હતી. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સેન્ટરના અભ્યાસ પ્રમાણે અભયારણ્યમાં ત્રાણું જાતિના જીવજંતુઓ, ચાર જાતિના ઉભયજીવી, ઓગણત્રીસ જાતિના સરીસૃપ તેમજ બે જાતિના કાચબા, ચૌદ જાતિની ગરોળી, પંચોતેર હજાર પક્ષીઓના માળા અને તેત્રીસ ઉપજાતિઓ સાથે નવ સસ્તન પ્રાણીઓ આવેલા છે કે જેમાં વિશ્વના છેલ્લા ઘુડખર સમુદાયનો સમાવેશ થાય છે. વન વિભાગ દ્વારા અભયારણ્યને યુનેસ્કો મેન એન્ડ બાયોસ્ફિયર કાર્યક્રમ હેઠળ આવરી લેવામાં આવ્યું છે. કુલ છ જિલ્લામાં ઘુડખરની સંખ્યા છ હજાર બ્યાસી જોવા મળી હતી. વિસ્તારની વિશાળતા અને અનેક પડકારો હોવાથી ડ્રોન કેમેરાની મદદથી ગણતરી હાથ ધરવામાં આવશે. રાજ્યના વન વિભાગના ટોચના અધિકારીએ જણાવ્યું હતું કે આ વખતે દસમી વસ્તી ગણતરી કરવામાં આવશે. ગુજરાતમાં ઘુડખર અભયારણ્ય, જેનો વિસ્તાર પંદર હજાર પાંચસો ચોરસ કિલોમીટરનો છે. ગણતરીકારો મોબાઈલ ફોન એપ્લિકેશનની મદદથી ડેટા એન્ટ્રી કરશે. સામાન્ય રીતે ઉનાળા દરમિયાન ઘુડખરનું ટોળું પાણીના સ્ત્રોતની આસપાસ હોવાથી તેને ગણવાનું સરળ બને છે. કચ્છના નાના રણમાં આવેલું ઘુડખર અભયારણ્ય ઉપરાંત બહારના વિસ્તારમાં વનવર્તુળોની મદદથી આ ગણતરી કરવામાં આવનાર છે. આ કામ માટે વન વિભાગની કુલ ત્રણસો સિત્તેર ટીમો કામે લાગશે, જે પ્રત્યેકમાં પાંચ સભ્યો હોય છે.
એકવીસ અને બાવીસમી મેના રોજ સવારે છ થી સાંજના સાત કલાક સુધી ગણતરી હાથ ધરાશે. વન કર્મચારીઓ સાથે પંદરસો જેટલા સ્વયંસેવકો અને સ્થાનિક લોકોની મદદ પણ લેવાશે.